મારે કોઈ જાગીરી જોઈતી નહીં, મારે તો આજ બધી જાગીરી है। કોઈ ધન માયા, કોઈ જાગીરી કે કોઈ જમી જાગીરી જોડે તો છોડીને આયા જમી જાગીરી. આ ગુરુ મહારાજની જો જાગીરી, આ મારા જાગીરી है। થોરો પ્રેમ, થોરો ભાવ, થોરો સ્નેહ પવિત્ર ભૂમિ પ્રતિ બન્યો રહે. અને હું જ્યાં સુધી પદ ઉપર હું, ઠીક है, ગમે તે વાયરા વાજે, પણ મારી એક જ પ્રાર્થના है કે ગુરુ મહારાજને કે હે માँ, तेरा वैभव सदा अमर रहे, माँ तेरा वैभव सदा अमर रहे, हम दिन चार रहे न रहे। તો રવિધામ રે પ્રતિ જે નિષ્ઠા અને જે ભક્તિ ગુરુ મહારાજ રે પ્રતિ, સદગુરુ ભગવાન રે પ્રતિ है, વા સદા રહી. અને આપરે પ્રતિ બી હું ખૂબ ખૂબ મંગલ કામના કરું કે આપરો બી ખૂબ કલ્યાણ રહેજો. અને તમારે સબરે નવસારી વાસી, સુરત વાસી और પૂરા તમામે તમામ સમાજ બંધુ આપરે ભંડાર ગુરુ મહારાજ ભરિયોડા રાખે અને ખૂબ ખૂબ આશીર્વાદ. રવિધામ રે में आप પ્રવેશ કરો જરા લાગે કે તમે આ બીજા લોકમાં આવ્યા. આપ એક ચીજ બધાની મહેસૂસ કીધી, બે ચીજ તમારી જાણવા જેવી. જેવા તમે દરવાજાની અંદર આવો, તમે જાણે કોઈ બીજા લોકમાં પહોંચી ગયા. ત્યાંની જે દિવ્ય ઉર્જા છે, એ દિવ્ય ઉર્જા તમારી જે જીવનની નેગેટિવિટી છે, અળવાને પગે આવવાનું, ત્યાંની નેગેટિવિટી, તમારા જીવનની નકારાત્મક ઉર્જા, નેગેટિવિટી કાઢવી હોય, બૂટ તો ઉતારો છો, મોજા પણ નહીં રાખવાના. તો જે ત્યાંની ભૂમિ છે એ તમારા પગને સ્પર્શ થશે અને જેવી પગમાં સ્પર્શ થશે, આ હું તમને એક બહુ સાયન્ટિફિક રીઝન બતાવું છું, તો સ્પર્શ થશે અને તમારા જીવનમાં જે દુઃખ, દારિદ્ર્ય, પીડા, જે જીવનની અંદર કષ્ટ જે કંઈ હશે એ ભૂમિ બિલકુલ અંદરથી શોષી લેશે બિલકુલ. અને તમારે ત્યાં પોઝિટિવ એનર્જી તમારામાં આવી જશે અને એનાથી તમે ઓટોમેટિક સ્વસ્થ થઈ જશો, નિરોગી થઈ જશો. આ ત્યાંનો તરીકો છે. ને ભગવાનને ખૂબ આશા है, ગુરુ મહારાજ બડા દયાલુ है, સદગુરુ જેડા દયાલુ દુનિયા में કોઈ નહીં है. ठीक है કે નહીં? और એ રવિધામમાં મોન રી મહિમા, હું આપને વાત કરી ને કે હજારો વીઘા જમીન છોડીને મને ધોમી તો મેં નહીં લીધી. और એક મતલબ રે મેં 3 બાય 3 ભૂમિ રો જે 2.5 લાખ રો ટુકડો એક તપસ્યા કીધો જે ગુરુ મહારાજે વણે વટે. રવિધામ રે એક એવી જગ્યા है, આપને કહી દઉં, 3 બાય 3 આ એક લાદી રે અતરો ટુકડો है, આસન જમાય અતરો. વણ ભૂમિ રે में जो કરંટ है, દુનિયા ભલે અચમ પચમ ભરી થાય તો મતલબ રે કોઈ હલકો ही નહીં આવે. કદી હલકો નહીં આવે, કારણ કે વણનો बहुत પાવર है, ठीक है ને? और વણ ભૂમિ રે વાસ્તે તો મતલબ રે મેં 4000 વીઘો તો હું 40,000 વીઘો તો કુરબાન કરી.
દેવ કી.
ठीक है, अण वास्ते वा बहुत कीमती भूमि है और मूं उण भूमि री रक्षा અને સેવા बे माटे लागेलो हूँ। ठीक है, અને थोरी तो बाप दादो री गुरु गादी है, थोरे आज गुरु गादी है, थोरे पिताजी री गुरु गादी थी, वणे रे भी गुरु गादी थी, वणे रे भी गुरु गादी थी, पेढ़ियों थी है। અને आवा वाला समय रे अंदर जे भाग्यशाली दोणो हसे, जे तपस्वी पूर्व जन्म रो दोणो हसे, અને જેને પૂર્વમાં તપ કર્યું હશે, એ આવા વાળા સમયની અંદર પણ આ ગાદી ઉપર તમારું નેતૃત્વ કરશે. તમારા છોકરાઓનું, પોતરાઓનું પણ એ ગુરુ ગાદી છે. સંત બીજ પલટે નહીં, જો જુગ બીતે અનંત, ઊંચ નીચ ઘર અવતરે, રહે સંત કા સંત. ગુરુ મહારાજ શિવાનંદ બાપજી એક શબ્દ કહેતા, કોઈ બાપજી ને પૂછતા કે બાપજી, आप उम्र हुई परी आपरी, आप स्वस्थ रहता नहीं हो, और कोई रीते कोई उत्तराधिकारी, कोई सेलो है, कोई बीजो है तो लाओ। तो गुरु महाराज कहता कि आफूतरो आवसे के। कहता कि नहीं कहता? બધા ही पूछता तो गुरु महाराज कहता कि आवसे के। અને करे करे कहता, रिये बड़न के तारो बाप आवसे के। कहता। कहता। बराबर ने? कहता। અને ગુરુ મહારાજ રી ઈચ્છા थी કે હું ભગવાન શિવ નું મંદિર બનાવું, શંકર નું મંદિર બનાવું. પોતાની ઉંમર થઈ ચૂકી હતી, લેકિન વે મંદિર में એક ઈચ્છા લઈને ગયા કે મારું મંદિર કોઈ પૂરું વે. હું જબ મંદિર પૂરું કરાવીને માથે ચડ્યો, ભગવાન શંકર રી પ્રતિષ્ઠા हुई, बंदाड़े मारे आंखों में तो आंसू आवता था कि गुरु महाराज, वो आपरो प्रताप है, आप पूરું कीधું। અને ગુરુ મહારાજ ની ઈચ્છા હતી વડલા પ્રતિ, કારણ કે ઢોકળા રી હું વાત કરું, સિદ્ધ પુરુષ હોય તો આપને હું કહું को વણોરા ચમત્કાર મેં इतना જીવન में જોયા है, કતરી વાળા ડૂબતી નાવ પણ તારી વળી है.
બોલો સદગુરુ દેવ કી જય.
હું આપને બાત કરું, આમ હૃદય ભરાઈ જાય. કેડી કતરી કતરી બીમારીઓ, મતલબ में છેલ્લે કોઈ અરજી નહીં લાગે, વણાને અરજી, એમને અરજી દ્યો, બીમારી દૂર થઈ જાય. કતરો રે પીડા ઓછી થઈ ગઈ જીવનમાં. કોઈ રે કેન્સર રા રોગ મટિયા, કોઈ રે કોઈ તકલીફ મટી, કોઈ રે માનસિક તકલીફ મટી, 5-5 વર્ષ થી દવાખાના ચક્કર કાઢતા, વણારા બીમારી દૂર થઈ ગઈ. और ગુરુ મહારાજ રે પ્રતિ આપને કહું, જે શ્રદ્ધા રાખવા વાળો માણસ है, वो ભલે ઓછું કમાય, વધારે કમાય, લેકિન उनो પરિવાર સુખ और શાંતિ થી वो ઊંઘે આ ગુરુ મહારાજ.
और आप ध्यान लगावજો ખાલી બીજું, અમે આજે ગમે ત્યારે તમે બેઠા હો તો એક કામ કરજો કે જે રવિધામ રે પ્રતિ જણેરી શ્રદ્ધા હે, ભલે 1.25 રૂપિયા રી હાકર આવીને ચડાવે, એ પણ નહીં ચડાવી શકે તો પાદરા આવીને નમસ્કાર કરે. વણા માણસો તે ભાળજો, વણારા ઘરમાં શાંતિ હે, વણારા ઘરમાં સુખ હે, ઓછું કમાય, વધારે કમાય, વનથી કોઈ મતલબ નહીં હે. ठीक है, वो तुलसीदास जी महाરાજ ક્યું ને કે સંત સમાગમ હરિ કથા તુલસી દુર્લભ દોય, સુત દ્વારા લક્ષ્મી તો પાપી કે ભી હોય. પાપી વે વને દીકરા ધન તો વે, લેકિન શાંતિ નહીં વેતી ઘર में. અને બસ એ માટે ગુરુ મહારાજ, આપ ખાલી બેઠા બેઠા બીજું કોઈ મત કરજો, ખાલી એક નજર ફેરવીને જોજો તમે કે જણે રવિધામની ભૂમિ પ્રત્યે મતલબ જો શ્રદ્ધા હે, એ આદમી શાંતિથી ઊંઘ લે રહ્યો, આ મોટામાં મોટો વણારો ચમત્કાર है.
દેવ કી જય.
और વણારી કદી પડતી નહીં આવે, આપ ધ્યાન રાખજો, બરાબર? એ માટે શિવાનંદ બાપજીની ઈચ્છા હતી કે આ મંદિર પૂરું હોય, તો શિવાનંદ બાપજીનું મંદિર પૂરું કરાયું ભગવાન. और મને યાદ આવે, હું જ્યારે નવો નવો આવ્યો, અમારા રવિ ગામની અંદર પીઠાણી પરિવારમાં પ્રતિષ્ઠા હતી, તો મને ત્યાં પ્રતિષ્ઠા કરાવી ત્યાં, તો મને 7 તોલારો કડો પહેરાયું હતું સોનાનો, આ પીઠાણી પરિવારમાં. ઠીક હે, હું પહેરીને આવ્યો, ગુરુ મહારાજની સમાધિ સામે જોયું, મેં કહ્યું, મારા હાથમાં એ કડાને ભોગાવીને સોનાના ઈંડા બનાવીને સમાધિઓ ઉપર ચડાયા. સોનાના ઈંડાની સમાધિ તમને આજુબાજુમાં ક્યાંય નહીં દેખવા.
બોલો સદગુરુ દેવ કી જય.
એ સોનાના સમાધિઓ તો બધે હી, પણ સોનાનું ઈંડું બરાબર ચડાયું. એ ગુરુ મહારાજને ચડાઈ, મને આત્મામાં કોણો પ્રતાપ હે. ઠીક હે, માણસો આગળ આવીને નિર્માણ કરાયું. તો આજે દાડે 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 જે દાડે 2010ની અંદર જે છડી રોપી, વા દાડે દાડે ફલે ફૂલે રહી और વિસ્તાર જ વે રહી, વણ મઠ રો भी મતલબ રે વિકાસ વે રહી. તો વડલે જવાની પાછળ મારું એક જ કારણ હે કે ગુરુ મહારાજ શિવાનંદ બાપજીની ઈચ્છા હતી કે છોકરા વડલારો કોઈ કરો, વડલારો કોઈ કરો, એ માટે હું વડલે જઈને ત્યાં ધંધે લાગો. તો ગુરુ મહારાજ સાક્ષાત હે और આપ ખાલી દુખી.